હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. બટાકાનું શાક તો આપણા ઘરમાં અવારનવાર બનતું જ હોય છે, પણ આજે આપણે લગ્ન પ્રસંગમાં બનતું છાલવાળા બટાકાનું શાક બનાવીશું. તો તમને ખબર છે કે આ પ્રસંગોપાત બનતું છાલવાળા બટાકાના શાકમાં રસોઈયા મહારાજ એવી તો શું સામગ્રી નાખે છે કે જેથી આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પૂરીની સાથે આ શાક ખૂબ જ સારું લાગે છે. અને હું ગેરંટીથી કહું છું કે જો તમે આ રીતે શાક બનાવ્યું તો લગ્ન પ્રસંગમાં બને એવું ટેસ્ટી અને પરફેક્ટ તમારું પણ છાલવાળા બટાકાનું શાક બનીને તૈયાર થશે. તો એટલા માટે રેસીપીને આખી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકાને સારી રીતે ધોઈ લીધા છે અને આ રીતે મીડિયમ સાઇઝમાં છાલની સાથે જ કાપી લીધા છે. પ્રસંગોપાત જ્યારે આ શાક બને છે ત્યારે રસોઈયા મહારાજ આ રીતે છાલની સાથે જ બટાકાને કાપે છે અને આની મીઠાશ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એક કુકરમાં એક ચમચી જેટલું તેલ લઈશું અને થોડી જ આમાં હળદર નાખીશું અને ત્યારબાદ આમાં આપણે પાણી નિતારીને બટાકા નાખી દઈશું અને સાથે જ થોડું મીઠું પણ નાખીશું અને સારી રીતે હલાવી લઈશું. તો આપણે જે રેગ્યુલર શાક બનાવીએ છીએ તે કઢાઈ અથવા તો કુકરમાં બનાવીએ છીએ, પણ આ શાક બનાવવાની રીત એના કરતાં થોડી અલગ છે. અને આ રીતે હળદર અને મીઠું નાખીને બટાકાને બાફીએ તો બટાકામાં સરસ કલર આવી જાય છે. ચાલો હવે આમાં આપણે એક કપ જેવું પાણી નાખીશું અને ઢાંકીને આની મીડિયમ ફ્લેમ પર બે સીટી બોલાવી લઈશું. બટાકા બફાય છે ત્યાં સુધી એક પેસ્ટ બનાવી લઈએ. તો એની માટે એક બાઉલમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું, અડધી ચમચી હળદર અને બે ચમચી ધાણા જીરું નાખીશું અને સાથે જ સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ગરમ મસાલો અને ચપટી હિંગ નાખીશું અને થોડું પાણી નાખીને હલાવીને આ મસાલાની પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. કોઈપણ રસાવાળું આપણે શાક બનાવીએ ત્યારે એમાં ધાણા જીરું થોડું આગળ પડતું નાખીએ તો શાક આપણું ખૂબ જ સરસ બને છે. તો જો આ રીતે આપણી પેસ્ટ અહીંયા આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે બટાકાને પણ ચેક કરી લઈએ. તો બટાકા આપણા સરસ રીતે બફાઈ ગયા છે અને બટાકા ઓવરકુક ના થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો ચાલો બટાકા આપણા બફાઈને તૈયાર છે. તો હવે આપણે એક કઢાઈમાં બે મોટા ચમચા તેલ લઈશું અને વઘારમાં આપણે તજ, લવિંગ, બાદિયાન, તેજપત્તા અને સૂકા લાલ મરચાં નાખીશું. સાથે જ આપણે થોડા મેથીના દાણા નાખી દઈશું. બધું થોડું થોડું ફૂટી જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું અને સારી રીતે આને આપણે હલાવી લઈશું. તો રાઈ જીરું સરસ તતડી જાય ત્યારબાદ આપણે આમાં કઢી લીમડીના પાન થોડા નાખીશું અને તરત જ આપણે અડધી ચમચી આદુ લસણની પેસ્ટ અને એક મીડિયમ સાઇઝનું ટામેટું બારીક કટ કરીને નાખીશું. હલાવીને આને આપણે થોડીવાર માટે સાંતળવા દઈશું. અને હા, તેલ આમાં આપણે સિંગતેલ લેવાનું છે અને પ્રસંગોપાત બનતું શાક બનાવીએ છીએ એટલા માટે તેલ આ રીતે થોડું આગળ પડતું પણ લેવાનું છે. તો ટામેટાં અને આદુ લસણ થોડા સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે બનાવેલી પેસ્ટ નાખી દઈશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આને આપણે સાંતળીશું. અને જો તમે કોરા મસાલા પલાળ્યા વગર ડાયરેક્ટ જ આમાં નાખશો તો એ બળી જશે અને પછી શાકમાં એનો સ્વાદ સારો નહીં લાગે. પણ જો આ રીતે આપણે પલાળીને બધા મસાલા નાખીશું તો મસાલાની કચાશ પણ બધી દૂર થશે અને સારી રીતે બધું સંતળાશે પણ.
તો આને ચારથી પાંચ મિનિટ આપણે સાંતળી લેવાનું છે. તો આ રીતે તેલ સરસ છૂટું પડી જશે અને મસાલા પણ બળ્યા વગર સરસ રીતે સંતળાઈ જશે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યારબાદ આમાં આપણે બાફેલા બટાકા પાણીની સાથે જ નાખી દઈશું અને સાથે જ આપણો રસો થોડો ઘટ્ટ થાય એટલા માટે આમાં એક ચમચી આપણે શેકેલા શિંગદાણાનો ભૂક્કો અને એક ચમચી શેકેલા તલનો ભૂક્કો નાખીશું અને સાથે જ આમાં થોડું આપણે પાણી પણ નાખી દઈશું. તો તમને જેટલો રસો આમાં જોઈએ એટલું પાણી તમે આમાં નાખી શકો છો. તો અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો બધું આપણે સારી રીતે હલાવી લઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડું આપણે ઉકળવા દઈશું. તો આ રીતે આ ઉકળવા લાગે એટલે આમાં ખટાશ માટે આપણે એક ચમચી જેટલું આમલીનું પાણી નાખીશું અને મીઠાશ માટે એક ચમચી ગોળ નાખીશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો આમલીના પલ્પની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ રસોઈયા મહારાજ જેવો પરફેક્ટ શાકનો ટેસ્ટ જોઈતો હોય તો તમારે આમલીનો પલ્પ જ ઉમેરવો. અને મીઠાશમાં ખાંડની જગ્યાએ ગોળનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. ચલો હવે આને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દઈએ, તો જેથી મસાલા પણ સરસ ચડી જાય અને આમાંથી તેલ પણ છૂટું પડી જાય. તો પાંચ મિનિટ પછી ખોલીને આપણે ચેક કરતાં તમે જોઈ શકો છો કે તેલ આપણું સરસ ઉપર આવી ગયું છે અને શાકની સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. અને આ શાક જેમ ઠંડુ થશે એનો રસો એવો જ ઘટ્ટ થતો જશે. હવે છેલ્લે આમાં આપણે કસૂરી મેથી અને લીલા ધાણા કાપીને નાખી દઈએ અને હલાવીને આને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો સરસ મજાનું આપણું લગ્ન પ્રસંગમાં બનતું છાલવાળા બટાકાનું શાક તૈયાર છે. તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપીમાં આપેલી રીત પ્રમાણે તમે જો આ શાક બનાવશો તો સરસ ચટાકેદાર અને ટેસ્ટી શાક આપણું બનીને તૈયાર થશે. તો પૂરીની સાથે આને આપણે સર્વ કરીશું. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.